મણિયારો હાયો ઘણા એ હોગણ ને કોહે લીધો લ્યા હાડે વારો વે એ હોવે હોવે લીધો મણિયારા તારો વે કે હું તો તને મારું લ્યો જીવો મણિયારા. ઓહો હોય રે, રાવતા ભી ઈંડા પઈ દીધા છે વળી. રાતી જ બંધા વગર હવે પોણી વાળેલું છે.
તખાભાઈ,
ઓ ભેમાજી, આવો આવો ભલા આદમી.
હા હા હા, બોલો, કેવું ચાલે કયો?
રોમ રોમ, શાંતિ શાંતિ.
બસ તાણ. હા હા, જો આને આ ગોમ હોમો કીધું, અમે જતા આવતા એ વગડા અમે ગોમમાં જઈએ કે યાર.
શું ઉભર્યા હતી? બરાબર, અમારા રાવતા ભાઈ ઈંડા જેવા છે.
રાવતા ભાઈ નિંદા શું નહીં યાર, સવારમાં વહેલા વહેલા પાણી વાળ્યું તું, રાતનો પાવર હતો પાછો.
હા, આ રાતી આ પાયેલું હોય છે. આ જોજો ભલા આદમી, આ 2 વર્ષથી હું કઉ છું રાવતાભાઈ કહું યાર હોય લાઈન નાખી દે હોય ખૂણા ત્યાં, કહું યાર મારે આ ધોવાઈ જાય છે ત્યાં ભરતા નહીં.
શું થયું? હા હા,
ના જોજો, આ દોઢી દોઢી જો નેક લઈ ગયા છે.
અલે અમો યાર રાવતા ભાઈ, અમો શું કેવું યાર તમને કયો.
હું કઈ કઈ થાક્યો ભલા આદમી, કોઈ આટલી પાઇપલાઈન નાખી દો તે કહું મારે શાંતિ થઈ જાય.
હા હા હા,
અને હું પેલું ટેટકો બેટકો નેક શેરી નાખેલી પાવડી કાતરીઓ ખાઈ જાય મારા ઉપર.
અલે આ જો તે ટ્રેક્ટરની વાત કરી ને મને એક વાત યાદ આવી પાછી.
હા
તમારે તો બે ભાઈઓને પાછી જમી વધારે છે યાર.
સર, અમારે તો 12 વીઘા જમીન.
8, હા, તાણ 5-12 વીઘા છે ને, પેલી બાજુ છે બીજી.
હા, પેલી વીઘા તો કણ છે ને અમાર
હા, તે હું કહું છું એના કરતા એક કામ કરો, બે ભાઈઓ થઈને પેલી લોન કરી દો કોને,
લોન ને.
આ પેલી જમીન ઉપર કોપ લોન મળે છે ને ભલા મોણા.
પણ બાર આદમી મારા કોમ નહીં, પછી યાર લોન કઈ નું કરવાનું?
અલ્યા પણ આ ટ્રેક્ટર બેક્ટર લાવી દો. આ જો તમારા ભાઈને કેટલું બધું વસાયું છે પેલી બાજુ, તઈ નહીં જોતા આવ્યા ને શું બધું અંદર પેલું શું કહેવાય બધું લગાવ્યું છે ને, બોર ને બોર બધું શું બનાવી દીધું.
આ હોય તો બનાવી હોય, પણ મજૂરી ખરી કે યાર મજૂરી જબર કરી.
હા, મજૂરી લે, પણ ભલા માણસ ઘરનું ટ્રેક્ટર હોય ને તો ફેર પડે લે. આમ હા ફલાઈને આવીને પેલો ઊભો ને કલાક 400 ફાટ દઈને છે હાલવા પડે કલટી મારે તો.
મારે બેમજી હું જખાયા હતા, અમારે હાલ સાધન લાવી દઉં એમ તો શકડો ના લાવું એમ તો, પણ આ બધું મારા સલાહ કુણી યાર.
હા હા હા, અલ્યા શકરા બકરા ટ્રેક્ટર લાવી દો તો કોપ લોન કરાવીને મસ્ત આમ તમારે બે ભાઈઓને છે સહયોગ ખાતું બાતું હોય તો કરાવી દેવાનું.
પણ આ ટેટકર ઘોરો લાવી અમારે 5 લાખ નો લાવી દે, પણ સલાહની બધી રોમણો તો છે ગયો.
હા, અલ્યા અત્યારે તો પેલું જેણું એ ટ્રેક્ટર આવે છે, હું ભલા મોણા 5 લાખ રૂપિયા ના અત્યારે તો તાણ.
આમ તો તમે વાત તો સાચી કરી એમ તો.
અને પેલું આ જમીન ઉપર લોન ઉપર લઈ લેતી એનું તો વ્યાજ કોઈ ના આવે ભલા મોણા.
અરે આપડે આ બેંકમાં કરી આલ કરાવી રહ્યા લો
હા, બેંક એરિયા જ કહું છું ને તાણ. એ તમે મળજો જ ખરા તમારા ભાઈને તાણ પાસે તમે મળીને વાત કરજો કે મારા કાગળિયો કરી આલો કે મારા
કોપ લોન નહીં. બરાબર બરાબર. હા, એમ તો 5-7 લાખ જેવી મળે તો અડધા એ લે ને અડધા હું લાવી લઉં નહીં.
સાલ સાલ. અને હોભળો કહો, એમાં પાછા હપ્તા ના આવે, પાછું 12 મહિને બધું ભેગું ભરવાનું હોય.
હા
12 મહિના તમારે એટલી પાકા ના લે ભલા મોણા તાણ પાછા.
બરાબર બરાબર. ના ના ના, તો નેનું ટેટકર લાવી દઉં નહીં સારું હાલા હારું
હા, પણ એ હું આવે પેલું સૌરાષ્ટ્રનું એરું ચાલે ગટોર ગોટોર ગોટોર.
બરાબર.
આ બાજુમાં આ વરિયાળી કોક ને વાય છે, કોક હળવા બોલા તો એમાંથી ત્રણ હું ચાર ભટ દઈને ઢીલા થઈ જાય એવું ભલા મોણા.
વાપરો, હું લાવું ને એનું રેટ તમારા છોકરાને ડ્રાઈવર મિલશે લ્યો,
હા હા, અરે ભલા મોણા લઈ જજો કે તો બધું સલાહ છે, શું ના હતા.
3500 પગાર આલો લ્યો બસ.
અરે હું તો કહું 2500 આલજો, લઈ જજો. આમાં ઘેર પડે પડે મોછો મારે એના કરતા સારું કે
તો ડ્રાઈવર હા એ સલાહ છે, સારું કોમ એનું સારું છે.
કોમ તો તમારે ભલા મોણા ના જવું પડે.
હાર તે કહો તમે રાવતાભાઈ ના વાત કરું હેડો હો.
હા તે વાંધો નહીં.
અને પશુ બસુ આવો હમણાં ડેરી બાજુ ભલા આદમી યાર.
અલે આ મારા હેતરામાં આમ હું ગયો ગોમમાં, હમણાં આવ્યો 12 વાગે, પાછો આવીને પછી ખાઈ પીને પડે તે ઉઠ્યો 5 વાગે, પછી બે બે દો છોકરો દૂધ લઈને આવે છે. હું કહું હા હા
તો મારા તો દૂધનું નહીં ભાવ, મારા પેલી ભેંસો હાથો જઈશ.
હા, અને હું હમણાંથી આવતો ને એટલે ભેગો નહીં થતો પાછો.
હા કશો વાંધો નહીં. અને હોભળો, તમારે પેલા બે ભાઈઓમાં તમારે રાગ કરી દો કે યાર, ચાર ભાઈઓમાં ભલા આદમી.
હા અલ્યા ભલા મોણસ રાગ તો અમુક કરશું યાર, હેટ ને હાલ તો ચાલ.
તાણ પેલા પેલા ટીણિયા છોકરા વિવાહ આયા ને ભલા આદમી. પણ અમારું છે, અમન બોલાવો ને પછી તમારે અમારે ના આવે ભલા આદમી.
હા અટક યાર, વાત હાચી છે, પણ અમુક
તમે ઘેર રહો ને અમે મોહનથાળ ખાઈએ સારું લાગે કયો તો તાણ પછી.
ના લાગે તો પણ અમુક શું કરે, હેડો તો કરીએ છીએ કોક, હેડો ને બરોબર.
હા એટલે બે ચાર દાસી ભાઈઓને ભેગા કરે ને મને બોલાવ, હું બે જણા ચાર જણાને કહું હો.
હા હા તો હું એ તો વાત કરું છું રે, હેડો આમ.
એ હા રેડો હો. હા
એ હા, તો ભરાયું તો સવારું પોનું ચોટી જાય તો ફીટ. લોન કરે કે મારે પેલા છોકરાના લગ્નમાં પાછા પૈસા મજરા હાલે 50-60 હજાર રૂપિયા હાલે તોય જોતી અત્યારે. હા એટલો ટેકો થાય તો કરશી તો ખરા પાછા રે. જવા દે હેડ.
ભાઈ આ તો જે છે એ બરાબર છે. આ તો રાવતાજીએ થોડી ઘણી પૈસાની લોન કરીને એનો પ્રતાપ છે, આ બોરનો ને પાણીનો એનો પ્રતાપ છે ભાઈ. અત્યારે નકા બીજોનો પાણી ભાગમાં લઈએ રાતો બેઠી પર અને પાછું ફોન કરીને થાકે તાણે તો પાણી હાલ. આ વળી થોડી મી 5 લાખની પેલા તખાને ખબર નહીં અને 5 લાખની લોન કરી હતી કે એમાંથી આ બોરનું બોર બનાવ્યું અને આ પેલા પલ્યાણ વાળી પોણી આલ્યું છે તે એને વાળી સાની પીરન મારા વારવાનું છે. અલ્યા કુંડો ભરાય છે મારે, આમાં આવડી તો આ કુંડો ભરાય ને હાનું પીરે લ્યા. ફોન કરવા દે એને. હેલો,
બોલો રાવતાબા.
અલ્યા પાણી આવે છે એ?
હોવા આવે છે.
અને ઓય આ કુંડી તો ભરાય છે ઓય કને આ ખેતરમાં,
હોય તો પોણી કમ્પ્લીટ આવે છે.
પણ મોય કચરો બસરો ભરવાનો હતો ને છેલ્લું બાકી છેલ્લું છે.
હવે છેલ્લું પાડ્યું છે.
હા એટલે એ પીરન તરત મને ફોન કરે, હું આઈ નાખું, મારા પેલો રાયરામ પાણી વાળવાનું છે.
હા તે કશો તો નહીં, લડો હું ફોન કરું તમને, એક જ પાડ્યું છે.
એ હા ફોન ફોન કરજે પાછો.
હા હા, તરત તરત.
એ હા અરે નમ ટપકસ હશે આમ બધું કોકલેટ કર્યું છે ને. હા તો ભાઈ અમે જે છે બરાબર છે, સફરજન બેઠો તો શું હો છોકરો ખા વળી. આ તો અમે મજૂરી કરીએ તો ખાઈએ, એને કોઈ નહીં. આ તો તખાન ખબર નહીં તે સારું છે, ને તખો એ સરી બે એવો છે પાછો. હા નડી એ કોણી છે ભાઈ. ભાઈ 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 મજૂરી કર્યા વગર તો કોઈ નહીં. મજૂરી કરીએ તો ખાઈએ ખજૂરી. એમાં પેલા પરવીન નો ફોન આવે એટલી વાર છે ને પેલો રાયરા મારા પેલું પોણી વાળવું પડશે. જવા દે એટલી વાર પર સાબ આપી આવું ઘેર જઈ. તારો તે સાહેબો બતા અરે તોરે રાણી, તારો તે સાહેબો બતા હો, તારા સાહેબાન મન મો લાગી રામ અલક ધણી. ભાઈ ભાઈ આપડે તો બે બંબા પર છે, પાણી કોઈ દાડો નેઠે એવું નહીં, ઘણું પાણી. જો આ કુવો આખો ભરેલો છે, બે બંબા પર છે. આમાં પેલાને પાણી આલ્યું અને ફોન આવે ને એટલી વાર છે, પછી કોઈ માથાકૂટ નહીં ભાઈ. આખી જિંદગી સુખ છે. છોકરોને શું કહીને આવ્યું છે? કાલ દાડે છે છોકરા એવું ના કહેવા જવું કે મારા બાપો કોઈ મેલી ના જા બેટા. અમે જે છે હનો પ્રતાપ છે એ તો હું જોણે ને મારો રોમ જોણે. આમાં ફોન ફોન પેલા મારું બંબો ઓછો પડે છે, લાગે તો ગાભું જ નહીં બે ગયું હોય. હા હો
હલો, હા, આપડે પટી ગયું રાવતા બા પોણી.
પટી ગયું તો એમ કર, પેલી નેસલની કુંડી ખરી ને એમાં વાળી દે, એટલે મારા પેલા એંડો આપણા રાયરામ સેટ કરેલું તો ઓટોમેટિક ફળશે
હા રે, ઓવા ઓવા. હારું હેડો તાણ.
હો.
હા,
એ તો વાર દેજે ને, મેં આરો બારો કચરો બધો જોજે ને એમને કમ્પ્લીટ ફિટ ના કરી નકર નવું કરાય ભાઈ તું.
ના ના, પરફેક્ટ પરફેક્ટ યાર, કોમકાજ આપણું રેડી છે
અને કમ્પ્લીટ પાયું છે કે?
કમ્પ્લીટ કમ્પ્લીટ. પેલું ઉભરાવી દે તો જોઈએ યાર,
એ તો હું જઈને આવ્યો, મેં પેલો પત્તો પત્તો પડ્યો તો.
જોયું ને? ઓ ઓ ઓ,
અને હું કહું છું પેલો ગફુર આવ્યો તો તેના પણ પેલું કલાક વાળી પાણી આલ્યું તું તે વધારે પૈસાનું કીધું તું
હા બોલો. હા, ના કશું કીધું નહીં.
એક કલાકના 200 રૂપિયા ચાલે છે.
હા, તે એટલા જ કીધા છે.
મારું છે બે બંબા પાણી ફૂલ છે પાછું.
હા હા
આ તને એકલા ભાગમાં આલ્યું છે કે મારે કલાકમાં હું મારે થોડું ઘણું નીકળવું જો કે એ હારે.
હા, એ તો ના પોહાય, વાત સાચી છે તમારી. હા,
તારા સાહેબાન મન નેરો લાગી.
રાવતાભાઈ, કુવામાં પાણી તો સારું છે,
આવો તખાભાઈ આવો. આપો તો જાહો દલાલી છે ભાઈ.
કુવામાં પાણી તો સારું છે.
ભાઈ શાંતિ સાગર આવો માર ભાઈ આવો.
બોલો, શાંતિ કે ભાઈ?
મારે પેલા એને પલીનું પોણે આલી તું, એને એંડા પી રહ્યા ને અમાર રાયરામ વાડી છે.
હા, એવું છે.
રાયરામ મારે હું છે પેલું સેટિંગ કરેલું, કુંડી વાળી દે તો હાય તો બીજું કોઈ કયો હું છે કોઈ કોમ બોમ?
ઓહો ઓહો, હો શાંતિ તો છે, પણ પેલામાં થોડું તમારે એન્ડોન બાજુ છે મારે ઓબો વાળું, એમાં થોડું પાણી કાઢી દેજો કે મારે ગાય ભેંસોનો સાર પૂરો કરું તો.
ઓહો તો ના પાડી તને કોઈ દાર ના પાડી મી? હા,
હા, એટલે રાતનામાં હું તૈયાર કરી દઉં એટલે પછી મને એટલું
રાતના નહીં, આ દાડામાં પૈ નાખું તો કઉ છું.
એવું.
તાણ તું માર ભાઈ છે ને, હું તને પાણી ના લઉં એ બધું ખોટું બને મારા ભાઈ.
હા બરાબર.
તાણ
તો કશું તો બે દાડા શેરી તૈયાર કરી દઉં, મેં વડનગર શીકુની રસકોન જઉં બધું લઈ આવું.
હવે તે હાલ લઈ આય, મને કહી દેજે, હું તને ડાયરેક્ટ મારા હારો પી રહ્યા હો છું.
હવ એવું.
બે બંબા છોકરી તાણ આ તો આપણી મજૂરી કોઈ ઓછી નહીં કરી તખા ભાઈ.
હા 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 હા, ખરી વાત છે. ના, પાણી તો સારું છે, કુવામાં જોઈને હું એ પાણી તો.
તાણ બે બે બોર છું.
હા હા બરાબર.
આ તો જે છે બરાબર છે. બીજું કોઈ કયો?
હવે શાંતિ છે મારે તો.
બસ ખાઓ પીવું જલસા કરો ભાઈ.
હવ હું કહેતો તો કોમથી આવ્યો તો
હા, હું પૈસા તો બધા.
પૈસા તો જરૂર છે, પણ ઓછીના તો મારા કોઈ લેવા નહીં, પણ આમ તો મારે ટેટકરનો વિચાર છે.
હા હા, કેમ તમારે ટ્રેક્ટર શું કરવું છે?
એટલું નેનું લાવું કે સૌરાજ્ય પેલું નેનું નહીં આવતું, તો આમ તો રોબ બોબ મારે થોડી, મારે થોડી હરખાઈ આવે બધા ભાડે જાય
હા હા, એટલે ભલા આદમી તમે આ ડીઝલમાં તૂટી જશો. ડીઝલમાં આ ડીઝલના ભાવ વાપર્યા છે તાણ
એ ખાય, પણ એ તો બહોનું ખાય, પણ હા તો 400 લઈને આવે.
એ વાત સાચી છે, પણ એ તો બધું એવું એમ જ થાય ને. વસ્તી અત્યારે એવું છે કે ભાઈ તમે અમુક મિનિટ વધારો કે આ મિનિટ વધારી ઓમ છે તેમ છે ના કરતી આપણે જે હીરા બરાબર છે ને, કોઈ લે આમ મજા નહીં.
મને પેલા આડા કાઢતા નહીં અને ટેમ બોલાવું છું, શેરવા આવતા નહીં, બરાબર.
કોણ આયા નીકાળતું? હા
મારા તારા વિચાર થઈ ગયો કે ને એને ટ્રેક્ટર લાવી દઉં શેરવા માટે.
હા હા, કે 2 મહિના મારા ટ્રેક્ટર પેલું છોકરો લાવે છે.
હા, પણ મારે તો નેનું લાવવાનું, તમારે મોટો ગોરો લાવવાનો, તમારે આગવું લાવવાનું, મારા આગવું લાવવાનું, બરાબર.
હમ હમ
આમ તો મારે એવું છે, લોન કરીને લાવું, કોપ લોન, જમીન ઉપર કોપ લોન કરીને ટ્રેક્ટર લાવું, સબસીડી હારી મારા પાસે ટ્રેક્ટરમાં.
આમાં અને હની લોન કરવાની
આ જમીન ઉપર કરું, આપણે જમીન ઉપર લોન કરીએ.
કરા ત્યાં ગોડા.
સમ
તને ખબર છે જમીન પર લોન થાય તો શું થાય?
ભરી નાખ તો કેસ થાય, અને કેસ થાય તો તારા ફોટા ખરા ને જો તો બેકોમ સોટી જાય અને ઘાટ આવે તો જેલ પર વીવણની.
હા ભાઈ ભાઈ કુંવરજી ને મંગાજી બધો લોન્યો કરી છે ને બધોય લીધી છે ને, ઈવન તો ફોટા છે વાગતા નહીં.
કોણ
ઈવન એ બધા ભર્યું છે ને કર કુંવરજી ને.
ત્યાં એ તો એવાનો વાગી ગયા છે, પણ હવે અમે પોતાના માન કોઈ ડાયસન કે તાણ જમીન જઈ.
હા એ ખરી. પણ
આ તો અભળો 15-20 વર્ષ થયો હું લોન લીધી હતી, ભરી નાખ્યો તો મારા ફોટા જી અને એક 12 મહિના જેલમાં રહી આવ્યો તો.
અને હાલ તમે લોન લીધી તો નહીં કા?
ના ના લેતો હું.
ના ભાઈ, મારે તો લેવી છે લોન, મારે લેવી છે. તમારે જો
અલ્યા પણ હું સારું કહું છું હવે હમાજ.
100 લાખ લઈએ તો 3 લાખ તમે લો ને 3 લાખ હું લઉં, અને તમારે જરૂર ના તો 100 100 લાખ હું વાપરું, હું ભરી દઉં.
તું લાગે ગોરી ગોફેન બધું જ હા કે જમીને જ હા.
ના ભાઈ, મને આટલું ટ્રેક્ટર લાવવા દ્યો, એ મારા ગામમાં વાહ વાહ થઈ જાય કે તકોજી ટ્રેક્ટર લાયા.
એ ટ્રેક્ટરમાં અમે હું તમને બોલાવશે કોણ?
હા
કોઈ બોલાવો નહીં.
એ તો
ગામમાં પેલા હલોજી ને પેલા ગફુરિયા તો બે ટ્રેક્ટર છે, બે ડ્રાઈવર છે.
અરે મારું મારું શેરિંગ પડી રહે ચાલશે માર તો. મને હજુ તમે હાથ બાના ઉતારા આલો, તલાટીને ભેગા થઈને રહો એટલા કરો.
જો મારું મોન ખબર, મારા ટ્રેક્ટર આપવાનું છે તારે તો હું શેરી આલી, પણ ટ્રેક્ટર નહીં લાવવું હજી સારું કહું છું તને. અને લોન લેવામાં કોઈ મજા નહીં, ભરાઈ દે.
ના મારે લોન લેવી છે ને એનું ટ્રેક્ટર લાવવું છે.
અને તારા લીધે મારી આ જમીન છે અને ન મારું બદનામ ચાહ.
હા ના જાય, હું તમારો ટોપો કરેલો ને કોમ કરેલો છે, મારું આટલું ને એનું ટ્રેક્ટર લાવવાનું છે, સપનું પૂરું કરો ભાઈ.
તું સમજતો કેમ નહીં?
ના મારા હાથ બાર ના ઉતારા હોય હાલો, મારે લોન કરવી છે ટોપ લોન.
અને હાથ બારના ઉતારા મારા થોય પડ્યા હોય નહીં નીકળી ભાઈ, નંબર બદલાઈ ગયો છે.
એ તો પંચાયતમાં જઈને ગમે તે પેલું એ કરો, હું પછી એ કરું.
અલે અભર ઈ હું જોતો કા તે નંબર બદલાઈ ગયો છે અને નંબર એમ અહીંયા કરતો નહીં.
હા
આમ હાથ બારના ઉતારા હતી આવું.
તમે મોટા છો તો મને બધી ખબર પડે, બધું મારે લોન લેવી છે. મને હજુ પેલું એ કરી આલો, ઉતારા આલો એટલે.
મારા બેટાનો અનામાં ભરાયું કોને? લોન તો મેં 5 લાખની લીધી છે. આમાં કહેવા દો તમે હાલ ડખો થાય, મારા ભાગ માગે આમાં ઓ અમે છે ભાગ હાલવો પડે. હું અનુ કોકને સરાયો છે કે તખાભાઈ જમીન ઉપર લોન લ્યો, પૈસા આવશે, કોક કોમ કરો. ના કોમ તો મી કઈ ના આવ્યું છે એના મારી રાવતો છે ભાઈ, ભલભલાનું રાયતું કઈ નાખ. રાયતો કરવામાં તો પહેલો જ હું. આમાં કીધું હા કોને? હા જબ્બર લોસો મારી તો અને હો.
હા એનું ટેટકર આવી જાય લે, હે મારે તો લીલા લે પોણી મજા. ભાઈ પ્રદીપ,
હા તખાબા ચો પડે
હો શાંતિ છે ભાઈ.
એવું?
હવે તું શું ઉપડ્યો?
હું આમ થોડું કોમ છે હેતરમાં.
ઓહો, અને ગોમમાં હે ભાઈ કાલે ભાઈ પેલા સંધુભાઈ છોકરાનો ઝઘડો થયો તો તે પછી સકલા બે હવા ના જોઈ યાર.
ના ચકલા નહીં, આપણે હેતમ જવું છે. એ બધા નહીં પડે, આપણે ધંધો સારો છે.
તાન બધા બધા જો છોકરા બધા મોટિયાર હરખા ના હોય, કોકનાથી ઝઘડો થાય એવું આપણે એવું કા ઘેર વગન લાવવું પડે.
હા હા હા, એ વાત સાચી. એવું તો આપણે કરતા નહીં એ બધું.
તાન અને ખબર હું પાછું હજી તાર ઘેર આવતો પણ તું વળી ભેગો થઈ ગયો સારું થયું.
હા ચમ આવતા?
કાલે મારે વડનગર તું મારા અંગાત કાલ આય મારે થોડું કોમ છે, મામલતદારમાં થોડું કોમ છે.
ચમ? એટલે શું કામ છે? કાગળિયો કઢાવવાનો છે?
ના ના, મારે થોડી લોન કરવી છે કે પેલું નેનું ફર્ગ્યુસન ટેટકર લાવવું છે મારે.
લોન એ તો ભૂલી જો વાત, નહીં થાય.
ઓહો, એટલે અમે કોઈ માણસ નહીં, અમે બેંક લોન નહીં આલે, મારે કોઈ જમીન નહીં,
મોણ તમારે જેવું તો માણસ છે જ નહીં આખા ગામમાં, પણ તમારે લોન નહીં થાય એટલે નહીં થાય. હું તમને
એટલે સમ ના થાય. કોઈ મેનેજર સાહેબ મને ના કહે, એટલે વજન ઓછો પડે તખાજીનો,
પણ નહીં થાય. હું તમને કહું નહીં થાય એટલે નહીં થાય યાર, પટી જઈ વાત.
એનું કારણ હું સમ લોન ના થાય?
વાત કહું જો, નોમ નહીં આલવાનું પાછું મારું, આ તો બબાલ થાય એવું વાત છે.
હા હા, ઓકે.
તમારા ભાઈ રાવતોજી રહ્યા ને, એ ભાઈ 5 લાખની લોન લઈ દીધી છે, લઈ લીધી છે,
હોવ, રાવતાજીએ લોન લઈ લીધેલી છે.
લીધેલી જ શકતા.
તાર હાલ તો હું જઈને આવ્યો તે મને તો એમ કહેતા કે હું લોન નહીં લીધેલી.
પણ આ તો તમને મેં કીધું, પણ લોન લીધેલી છે, મારું નામ ના આલતા.
લોન કરી આલી કને?
લોન તો મિસ કરી આલી છે, લોન તો બધો હું તો કરી આલું તાણ.
તું કરી આલી? ઓહો, જા જા જા, કહો તો હા.
પણ એ ભાઈ શું કીધું તું ખબર છે મને કે અરે વાત તખાભા નહીં કરવાની, મને તો 30,000 વાપરવા આલ્યા છે.
ઓ, આ ભાઈ થઈને જ ભાઈને મુરાડો મારા બારી કૂટ્યો. જા કહો તો નહીં છોકરા હેડ.
હારું હો.
આમાં બખારો આ તો જોમ છે, બખારો જોમ છે આ તો અમુ.
હા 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 હા, જબરો બપૈયો બેઠો છે ને. કેટલો છે? 1 2 4 2 100, હા હા, 8 જેવો છે ને. બે મો લઈ ગયો અને બે સોળીઓને ઘેર મોકલાય એમ કરીને લઈ ગયો. હેડો, આપણો તો શું સુતાન બપૈયો બપૈયો, આ તો પારકી હેતીમાં ખાવું પડે ભાઈ. અમુ બાપ દાદા એ બધું ઝાટકીને તળિયો ઝાટક કરી નાખ્યો.
ખબર નહીં ભાઈ, ના તું એ કરી નાખું હજી તો.
બધી મને તો ખબર હતી, તમે રોશન વાળી છે બધું. ના ના, તમારા લીધે બધું થયું છે.
મને અંધારામાં રાખ્યો.
અલે આ તો પેલો તકલો નહીં લાગે, ટ્રેક્ટર લેવા ઉપડ્યો લાગે છે.
અંધારામાં મને તો બધી ખબર હતી. આ તો બધા ઓછા લાકડે બાળી એવા નહીં હો. પણ તમે શું હોભળો છો?
અલે આ તો ગાળો કાઢે છે.
ઘરમાં આપણી વાત તો હોભળું જ નહીં.
અલે આ હું થયું તખાભાઈ?
એ બા હેડ હેડ, ન્યાય ઉતારવાનો દાદા.
હું આનો ન્યાય
અરે પેલા લોન લઈ લીધી છે રાવતા એ યાર,
આઈઓના સંગ થઈ આ ઘરના ઉઠ્યા હો.
લોન
આ
લઈ લીધી છે લોન. અને તું કે ટેટકર લાવો, હું તંબુરો ટેટકર લાવા, 5 લાખ લોન લઈને બેસી ગયો તો ગયડો.
એવું છે?
મને અંધારામાં રાખ્યો.
એટલે
જાતે કરીને ઓણે તો જાતે મૂર બાળ્યો છું, કોઈ કીધા જેવું નહીં. આ ગયડો અમાર નહીં, આ તો જબરો છે.
લે હેડ તું હેડ, તો તારે હેડ તું તું ભાઈ બોલજે ભાઈ એક
લે
બોલે, હું તો બાકી નહીં મેલું. જો તમે
ભાઈ ભેમા ભાઈ બે બહેલાના પરુણા મેલું ને એટલે ખબર પડે.
હા ઓય યાર, સોના મોના તો ના લેવાય કે.
મને જુઠ્ઠું બોલ્યો કે લોન નહીં લીધી, મને જુઠ્ઠું બોલ્યો.
જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે.
તો જા
હવે
એટલે તો ચાલે દાદાજી
એ આ કિતાબો શું છો ભગત અને ભગવાનની.
તો જા.
ભગત, તમે તો બહુ મોટા ભગત છો. જો હાખો કુ
એ તખા હું જવાય કણ?
ઊભા થજો તમે, ઊભા થો.
અંધારામાં રાખ્યો, અંધારામાં રાખ્યો તખાને. કાદેવ સોટાડ્યો મને, મને
અરે એ તો મી હું કરી છે
હું કરી છે એમની?
તાલ્યો પાડતો કરી દીધો, તાલ્યો પાડતો કરી દીધો મને.
તમે હું નહીં કરી એમ કે હું નહીં કર્યું તમે?
પણ તને હું તાલ્યો પાડતો મી હું કઈ નહીં કઈ
હું કરીશ, હું કરીશ.
મારે તો આ ખાટલા બેહું તો મને શરમ આવે, મને શરમ આવે.
અલ્યા તમને તો ભાઈ છો કે દુશ્મન છો યાર?
દુશ્મન હારો આના કરતા દુશ્મન કરે ને તો આપણો લગી રે જીવના કોઈ થાય નહીં, પણ આ તો ઘરના ઉઠે મોય ગાલ્યા છે ઊંડા.
લોન નહીં લીધી, જુઠ્ઠું બોલ્યો. 5 લાખ કને લોન લઈ દીધા. બોલનું બોલ, ઓયરીઓ મોયરીઓ તોણી બોધી
આવા આલો જવાબ આલો અમુ.
આ
લોન
આ જો
બબેન ડોહા બબેન બબે તો બંબા બંબા પાડે છે, આ મોટો કૂવો
લઈ લઈ,
તાણ હું
કરે છે, બંગલા બોધ્યા.
અને મારો બંબો બંધ થઈ ગયો, બંબો બંધ થઈ ગયો મારે.
તમારી લાયમ ના લાયમ મારો ડોહો અડધોય રહ્યો નહીં, તમારી લાયમ ખાતોય નહીં. નાના
તે હું કા ખાતો નહીં ખાય કે
તમારો હક હોય તો ને. દુશ્મન હારા તમારા કરતી તો લગી રમ લાજ રાખી નહીં તમે તો.
તમે તો ભાઈ કહેતા તમને શરમ આવે હું યાર ભલા મોણો.
તેમાં ઓનો ન્યાય ઉતાર, ગમે તે કરી ન્યાય ઉતાર.
ન્યાય આલો અમુ.
ભાઈ વાપરી લ્યો, આ તો મેં મારી જમીન પર લીધી છે.
કાલ ને કાલ લોન ભરી દો. મારા કાલ 5 લાખ લોન લે તો મારા ટેટુ લાવવાનું પડી ગયું છે.
ઉભા રહો તમે, ઉભા રહો. તમે કેટલા લોન લીધી છે કયો મને પેલા?
એ 5 લાખની લોન લીધી છે ભાઈ, 4 વર્ષ થયો.
એટલે કેટલો વાર થયો? 4 વાર થયો. હવે ભરી છે કે નહીં ભરી?
કશું ભર્યું નહીં.
કોઈ ભરી
હું તંબુરો ઓહરો ભરે
હું કર્યું એ ફૂંચી ખાવા ઈવોના જોડે હોય તો ભરુક
તો પછી યાર આવું
વસાયું છે ને બધું
તે તકા હતા ઘેરથી ને કોઈ જે કેવો કહી દે ને પછી
કશું હું કઈ એ તો કશું ના કઈ ઈવોને તો મૂળ બાળે છે.
તો બોલાયા ખરી. 5 લાખ વાપર્યા છે તે મજારી જમીનના.
તમે યાર ભાઈ ના થઈને ભાઈ નું ગોડો છો ને ભાઈને ખબર નહીં. અમે યાર ભાઈ બે ભાઈ છો તો પછી યાર તમારે હંપીને રહેવું પડે, હંપ બધું હરખું હરખું યાર લે.
અરે ભેમાજી ભલાદમી લીધી તો હા લીધી ભલાદમી,
હા
ખાવા મળ્યું છે ખાવા.
જુઠ્ઠું બોલ્યો યાર કે લોન નહીં લીધી.
આ તમારે વાત કોને કરીએ કેવાનું?
અરે ઓદરાઈ જ ના વાત કરી હોય,
અલ્યા
અમોન કાળો ચોર જ ના કે તમાર હું તમે હાચા છો ખોટા એમ વાત કરો.
ભેંસ ને વાત કરી, ભેંસ કોણ માં આવીને કહી દઈ મને કે તકાજી આવું નાટક થયું તારા
આવા અમુ મારી વાત સાંભળો, એ તો કાગળ લઈને બેંકમાં જો તો બેંક વાળો કે ભાઈ તમારે તો જમીન ઉપર લોન છે તો પછી ખબર તો પડવાની છે. એ તો અધળો માણસ હોય ને ખબર પડે.
તાણ હું વળી
ન્યાય ઉતારો, આ વાતનો ન્યાય ઉતારો. ખાટલા બેહો શાંતિથી.
ઓહે હા ઓ હેલો ને
બેહો હેઠા બેહો, બેહો હેઠા બેહો,
ન્યાય તો આલવો જ પડશે, ન્યાય નહીં આલો ને તો પછી ફિટ કરાઈ દે,
ભેમાજી આનો ન્યાય ઉતારો તમે, ન્યાય
બેહો તાયા બેહો,
ફિટ કરાઈ દે.
ઉતારો.
બેહો તમે હોય બેહો. પેલા મને એમ કહો તમારે આવી રીતનું આ રીતનું ના કરાય યાર, આ ખોટું પગલું કહેવાય તમારા માટે. ભાઈ ને તમે બે ભાઈ છો રૂપાળા તો હરખો રાગ છે તો પછી શેમ અંધારામાં રાખવા એવું તો ના ચાલે કે પછી?
અરે ભેમાજી મારા આ બોર્ડની જરૂર હતી, લોન લીધી મેં
એટલે આ જરૂર હોય પણ ભાઈને ચોખવટ તો કરવી પડે.
અરે લીધી હોય તો ભલે ને લીધી, હું તમને કહું, પણ કેવું તો પડે કે વાત કોને કોઈના પાડવા નહીં, કોઈ તો જમી તમારે એકલોની છે.
હા
ભાઈ. એને
મારો ડોહો કોઈ અધરથી નતો પડે, તમને કહી દઉં.
ભેમાજી યાર મારા પડદા નહીં યાર, મને અંધારામાં રાખ્યો, મને સાટી ખાવું છે યાર.
ભાઈ આવું ના કરાય યાર તમારે.
તખા વ્યવસ્થિત બોલ.
જો મારી વાત સાંભળો, એનો કોઈ આગળ પાછળ નહીં એટલે એનો મતલબ એવો ના હોય કે તમે બધું સાટીને વાળું કરી દો.
અમાર જાણ વસ્તાર નહીં તાણા ને.
ભેમાભાઈ મારી વાત સાંભળો, આમાં જે છે બરાબર છે. મી મારે
બરોબર ના ચાલે. તમને તો શરમ આપવી જોઈએ. આમ હું મોઢું બોલતા શરમ આપવી જોઈએ તમને. એની જગ્યાએ તમે કરે છો યાર.
હું યાર કેટલો વિશ્વાસ રાખે તો નહીં વિશ્વાસઘાત કર્યો યાર.
અને તમે જુઓ ને બેમાબા,
કયો
હા,
તમે જુઓ ને તો ડોહો તો મારો ભાઈ મારો ભાઈ, હું એક શબ્દ કહું ને તો હેઠો ના પડવા દે, મને વર્ગી પડ્યું, મને તો લાફા મેલે. મારા ભાઈને કોઈ નહીં કહેવાનું. અલા તમારા ભાઈને તમારા પગ વાઢ્યા જો તમારા ભાઈને તાણ
આ તો ભોળો છે બસારો. અને તમે યાર આવા મોટા ગયડા થઈને યાર આવો દગો કરો છો. ભાઈ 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 માં રાગ પેલો ભેળાવો છો, શરમ ના આપવી
બેમાજી
હના ભાઈ
જોઈએ યાર.
ઓનો 5 લાખ નો ન્યાય ઉતારો તમે.
5 લાખ નો ન્યાય.
કોઈ ના ન્યાય વગર તખા જો હું સારું કહું છું, કોઈ ના ન્યાય ના પડે.
એ ભાઈ ઊંધું ના બોલશો, ઊંધું એમ નહીં મેળ નહીં આવે.
રૂપિયા મેલ દે, નાઈ નાળા હતો મેલ દે રૂપિયા હાલ.
રૂપિયા પટી ગયા બરાબર.
હોભળો,
હના પતિ જ્યા
તાણ આ હું પાણી આલું તો પૈસા લીધા હતા બહારથી.
ઉભો રહો, તમે બંધ થો, મન બોલવા દો. તો પછી એ રીતના લ્યો, પણ તમે પોલમાં છો તો પછી ના લ્યો પૈસા. પણ પેલા એક વાતનો અમુક સોખવટ કરો. આ 5 લાખ રૂપિયા તમે લીધા બરોબર, એમાંની તમે મહિનાનો કે ગમે તે વાયદો કરો કે ભાઈ હું અમુક ટાઈમ તને અડધા આલ્યો, બોલો.
બરાબર છે.
નાકા લોન બધી ભરી દો તે એની રીતે લે અને પાછી ભરશે.
બેહો બેહો બેન,
એ કાગળિયા પડે, કાગળ લઈ જાય ને ભરી પછી લે આવો લેવી હતો.
બેમાજી બેહો. વાત સારી કરી છે, સરસ વાત કરી, મને ગમી.
અમુક મારી વાત સાંભળો ભાઈ, ખોટું હોય તો કહેજો મને, બરોબર?
હા,
અને તમે કહો છો કે લોન ભરીને તું લઈ જા, એ શોથી લાઈન ભરશે એમ લે તો પાછું હરખું થઈ જાય. તમે લીધી છે તમે ભરો અને પછી એ લે, તો પછી એને અડધા પૈસા આલી દો, માંથી 2.5 લાખ રૂપિયા 5 લાખ લીધા હોય તો.
અરે 100 લાખ લીધા તો 3 લાખ આલી દો, 5 લાખ લીધા તો 2.5 લાખ આલી દો મને.
એ તો પણ સ્ટેટમેન્ટ બોલશે કે મારે બેંકનું જોઈએ આવો, કઢાઈ આવો.
હા તાણ વાયદો કરો બેમાજી.
હા
હવે છૂટી નહીં આકો કશામાંથી. તમારે ન
બોલો, ન્યાય કરવો પડશે તમારે, નક પછી જવા સીધો સરપંચ પાસે બધું. જો આ તો ના, હું તો કહું તમને.
અરે હું તો હજુ મેલ્લો ભેગું કરું, આખું કુટુંબ ભેગું કરું ભલા આદમી યાર.
કરવું જ પડે ને તાને. હું રાશ્યું હવે યુવાનું તો આપણે લઈ લઈને ફરીએ.
અને ભલા મોણા અને અલ્યા કોમમાં કોક બે માણસ ક્યાં તો યાર શી વાતો તો, અને તમારી આબરૂ જ એ જુદી.
ઠીક થવી છે આખા
હા જો
આમો તમારા ત્રણ છોકરા છે તો બહાર રહેશે, અને હાલ વાહ વસી કોક બે શબ્દો ક્યાં તમે શું મોઢું બતાવશો?
ગોમના ખબર છે.
ના વાત સાચી છે.
હે તો પછી એનો ન્યાય ઉતાર.
હવે મારા તો ભૂલ થઈ.
પણ ભેમાબા અમાર વાત હોભળો,
એટલે આ મોણા ભૂલ, માણસથી ભૂલ થાય વાત બરોબર છે, પણ આવી મોટી ભૂલ તો ના થાય, હું તો કઉ છું.
અને ભેમાબા માર વાત હોભળો, અમાર ચો વસ્તાર છે, અમે ડોહન ડોશી છીએ તો ઊંધી અમે ખાશું.
હા
એ ઓનું ની ઓના છોકરાનું જ છે ને, મારું એમ કેવું છે
પણ તાર પૈસા શું કરવા છે તમારા બે જણો
અરે
કે અમાર
છો?
પેટખલ લાવવું છે ગવંડર વાળું.
તાણ અમે મરી નહીં
અલ્યા તખલા તારા ખાવા વાળા કોઈને ટ્રેક્ટર લઈને તું શું કરીએ?
અરે બાહુ કીધું ખાવા વાળું તો
અલ્યા એ બોલશો નહીં, આવા ટચકા પડતા શબ્દો ના બોલો યાર.
મેણો મારતો ઈવાનો મેણો મારવા થશે.
આવા ટચકા પડેલા શબ્દો બોલાતા હોય ભાઈનું ખોટું જેટલું લાગે. અમે એ જગ્યાએ તમારે હાલ હતો હું થોત તમને.
પણ અમે મારા વાતો પર
થોડી માનવતા બતાવો, થોડી માનવતા બતાવો, બરોબર? અને કોક કયો આમ તો ભાઈ હું
વાયદો કરો બેમાજી, વાયદો કરો, પૈસાનો વાયદો કરો. એક માણસ જુઠ્ઠો છે,
અન્યાય ઉતારજો તમે. બોલો, વાયદો કરો કો તો પછી લોન ભરી દો તે એની રીતે લોન લે હે.
પૈસા અમાર જો ગમે તે કરીને એનો કોઈક ફેસલો કરો.
લોન ભરી દ્યો.
હા બે શબ્દો બે પેલા છે તમારા પાસે, બોલો તમે કયો એમ
અમાર સતી જમીન સત્તા રૂપિયા અમાર લોકો જોડે એટલા ભીખ માંગવાની.
તાણો.
આ ગામમાં આબરૂ છે એટલી જાય.
બોલો, પૈસા આલી દો છો કે લોન ભરી દો? માર તો
પૈસા તો હાલ નહીં, એમ છોકરા બોકરા મહિના પછી તમને અડધા પૈસા હું હાલ દઉં.
મહિના પછી એટલે પાકો વાયદો કરો કે મહિનાની આ તારીખ અને
પાકો પાકો.
અને નકા પછી લોન ભરી દે ને જે કરવું એ કરશે.
આ વાર.
હા
ભેમાજી તમે જોઈ લો, માણસ મહિનાનું કહેશો હો, મહિના પછી હું પગ દોય.
હા હા હા, તે વાંધો નહીં, બરોબર છે. મહિના પછી જો વાયદો ખોટો પડશે પછી કાલ ઉઠીને આવીને પાછો ઉભો રહે ને વાહ વાતી વાત નાખશે ને તો પછી હું
આ હું ભેમાજી કહું છું બરાબર કે મહિના તમે પણ 2.5 લાખ રૂપિયા હાલ દો. પાછું
બરોબર ને.
કશો વાંધો નહીં,
બીજી વાત ના કરતા, પછી ડખાનું કોઈ લોન બોનની વાત ના કરતા પાછા.
કશો વાંધો નહીં.
હા, તે કોણ બોલે છે એ યાદ રાખજો. તમારા
અત્યારે મારો સંબંધ કર ભેમાજી એમ.
અલે આ ભાઈ ભલા મને આમ આવો. જો આ તો ભાઈ ભાઈ નો સંબંધ કહેવાય, સંબંધ ના કાપી નખાય. એ ભાઈ કીધું ન્યાય ઉતાર્યો છે, હજી ન્યાય ના ઉતાર્યો તો હું શું તમે તાર સરપંચ આપણા ગામના શું કરવાના? સરપંચ પાસે વાત લઈ જાઉં યાર,
કશો વાંધો, તાર વાતને માન્ય રાખું, બીજું યાર
એ તો હું કહી દઉં છું ખાલી. જો
ઈ સોનો મોનો વાતો કરવાની, જે કરવો એ કરો.
એ સરપંચ પાસે વાત લઈ જવાની કીધું, બોલો જવા દઉં?
તમે
એટલે પણ મહિનાની વાત કીધું ને, મહિનાની તાણ આ તારીખ છે થઈ, આ છે તારીખ થઈ
ના, તમે કયો જવા દઉં? સોના મોના વાત નહીં કરી. આજે તો શિખર 12-13 થઈ,
13 તારીખ થઈ આજે.
તાણ અમે આ લાકડી લઈ મારવા આયા છો એકણ.
મારવા નહીં આયા તમને,
નહીં મારવા આવ્યો.
આવતી 13 તારીખે ભેમાબા અમે આ ઓગણ પગ મેલીશું. તમે કહી દો ઈવન જે કહેવાનું હોય.
બરોબર?
અને તકાભાઈ જો ભાઈ તારે ઘેરથી જે કેવું કે જે હેર પે બોલો નહીં ચાલે મારા આગળ.
હા, બોલાય ખરી, 5 લાખ વાપર્યા હતી તે બોલાય ખરી.
ભલા મોણા તમે બંધ થો યાર, બે ઘર મેળી બચારો છો, એવાના આગળ પાછળ કોઈ ખાવા વાળું, તમને શરમ આપવી જોઈએ.
લેડો પ્રેમજી, પેલું કમ્પ્લીટ કરવા મેં ઘેર હેડ ડોશી, હેડ હેડ હેડ.
અને હું તો બળતું બધું બોલે, યાદ રાખજો.
ઓ મારી વાત સાંભળો, આ બચારો છે ને જો ગરીબ ગરીબ જો તમારા જેવું નહીં, એવાના જોડે બરોબર બધું ખાવા પીવાનું બરોબર, બચારોના આગળ પાછળ કોઈ નહીં, બધું પછી પાછળથી તમારા છોકરા ભોગવવાના છે કે સમજો કે થોડી માનવતા રાખો.
ભેમાજી એટલે મેં એવું વિચાર્યું તું કે મારા તખલાનો છોકરો બોકરો છે નહીં, ખાવાનું કોઈ છે નહીં, એટલે હું કે મારા રીતે મારું કરી દેવા દે.
હા અલ્યા પણ અત્યારથી ના કરાય ને, એ તો અવળું પડે ને ભાઈ. હે, કાલ ઉઠીને સમાજ ઉપર બીજી અસર પડે.
એમાં થઈ ગયું થઈ ગયું. એ વાત સાચી છે.
હા, એટલે પાછા આમ વળું વળું બધું લે મુયા હેડું.
હા તો કોઈ વાંધો નહીં, આપ આપી દો મહિના વાદે તો મહિનો હાલ દેવું પૈસા 2.5 લાખ.
હા હા, તે વાંધો નહીં, તમારા પૈસા આલવા તો આલજો ને, લોન ભરીને એનું કાગળ કરીને બીજી લોન કરી આલ તોય કરી આલજો, બરોબર? તમારે બે ભાઈઓનું છે, નક પછી હું વાત.
એ બીજી લોન એ તો મારા કરવી હોય તો હું કરીને 2.5 લાખ રૂપિયા લોનમાં લીધી જાય ને 2.5 લાખ હું અડધા હાલ દઉં અને બીજી લોન કરી મારા મારી રીતે મારા જે કરવો એ કર્યો.
હા, એ ના ચાલે ને પછી બે ભાઈઓના ભાગમાં છે બધું ભાગ ભાગ હંપીને રાખવું પડે બધું એ.
અરે પણ તમે શું સમજતા નહીં, હું તો જાય વાત કરજો કે.
હા, તો મને તો પૈસા આલવાની વાતો કરું છું કે હું પાછા પહેલા પાછી, પણ યાર આ તો પાછું અવળું પડે ને, બે ભાઈઓનો રાગ બગાય. અરે હેડો હું નીકળું.
હા હા.
હા, પાછા મારે પચા લેવાના છે પેલા પહાણથી, એટલે ઢીલા થવાના છે. અને અરે કીધું પૈસાને લાલચ આલે છે, પણ હારું લાલચ તો પાછું જોઈએ હતા ને તો વિચારી. હા, હાલ તો નીકળીએ.
હાય, આ તખાને આમાં કોને કહી દીધું? નેટ નેટ સોય પોકાર્યું તું. આમાં અડધામાં છે, અડધા પાછા હાલવા પડશે. કશું વાંધો નહીં, અડધા હાલી અને પાછી લોન લઈ લઉં. અને મિત્રો જોયું કે ભાઈઓમાં વા ડખાતો હોય, ભાઈઓમાં હોર ના રાખો તો ભાગમાં જમીન હોય તો પેલો ભાઈ એ જમીન પર લોન લઈને તમને ખબર ના હોય, જે દાડે ખબર પડે ત્યારે રોતરો રોવા ના હોય. પણ કોઈ દાડો ભાઈ વિશે આવું કરવું નહીં. એના વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.